વડોદરાની પૂર્ણની પરિસ્થિતિને લઈ પાલિકાના પાંચ હોદ્દેદારોને જવાબદાર ઠેરવ્યા હતા પૂર બાદ ગુરુવારે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી સામાન્ય સભામાં ભાજપના જ કોર્પોરેટરે જ ભાજપ સામે વળાપો ઠાલવ્યો હતો વડોદરાની પૂરની પરિસ્થિતિને લઈ વોર્ડ નંબર બારના કોર્પોરેટર મનીષ પગારે પાલિકાના પાંચ હોદ્દેદારોને જવાબદાર ઠેરવ્યા હતા કોર્પોરેટરે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી પર કોર્પોરેટરે બળાપો ઉઠાલવ્યો હતો વિશ્વામિત્રી નદીમાં પૂર સમયે તમામ નિર્ણયો ચેરમેને જ લીધા હતા કોર્પોરેટરોની વાત સ્થાયી સમિતિ ચેરમેન ન સાંભળતા હોવાનો પણ ભાજપના કોર્પોરેટરોએ આક્ષેપ કર્યો હતો વિસ્તારમાં જઈ શકાતું નથી ગાળો બોલે છે લોકો કોર્પોરેટર મનીષ પગાર કોર્પોરેટર મનીષ પગારે કહ્યું કે વિશ્વામિત્રી નદીના દબાણો હવે દૂર થવા જ જોઈએ મારા વિસ્તારના લોકો પાસે ખાવાનું અનાજ કે પહેરવા કપડાં નથી વિસ્તારમાં જઈ શકાતું નથી ગાળો બોલે છે લોકો

જે વરસાદ પડ્યો વરસાદ તો માનવજાતના હાથમાં નથી એ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ વડોદરામાં પડ્યો સાડા તેર ઇંચ કરતા વધુ વરસાદ આજવાના કેચમેન્ટ એરિયામાં પડ્યો ત્યારે આટલી સાંકળી રિવર પર પચીસ ઇંચ વરસાદનું ભારણ બધા અર્બનાઇઝેશન અને રિવરની જે ઇકોસિસ્ટમ ખરાબ થઈ છે આ તમામ મલ્ટી વસ્તુના લીધે વડોદરા શહેરમાં ફ્લડિંગ આવ્યું છે મેજર પ્રકારનું ફ્લડિંગ હતું નાગરિકોએ યાતના સહન કરી છે તમામ નાગરિકો પ્રત્યે અમે સહાનુભૂતિ વ્યક્ત કરીએ છીએ અમારી રાજ્ય સરકાર પણ આ લોકો ના સર્વે કરી અને એમને જે નુકસાની થઈ છે એ હિસાબમાં કાર્યવાહી કરવાની છે તમામ નાગરિકોને કેશડોલ આપવાની તમામ નાગરિકોને ઘર વખરી આપવા સાડા આઠ વર્ષો હંમેશા હંમેશા પ્રજા માટે અવાજ ઉઠાવ્યો છે ગત બાવીસ તારીખ સભા હતી સભાના પહેલા કાર્યાલય પર સંકલન હતી એ સંકલનમાં આદરણીય મેયર શ્રી આદરણીય ચેરમેન શ્રી ભારતીય જનતા પાર્ટીના બે મહામંત્રી એમની સમક્ષ અને બધા કાઉન્સિલરો બેઠા એમની સમક્ષ હું કહું છું કે ભાઈ હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો અઢી વર્ષ રહ્યો મારો થોડો ઘણો અભ્યાસ છે તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો કેમ કે આઘાઈ પણ દસ દસ દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી મારે આજે એમને એ પૂછવું છે કે તમે ચોવીસમીએ પાણી છોડ્યું તો તમે બાવીસમી થી ત્રેવીસ બાવીસ ત્રેવીસ એક કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા ઠીક છે મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ તમે જે પાંચ મુખ્ય પદાધિકારી છો મેયર છે ચેરમેન છે ડેપ્યુટી મેયર દંડક નેતા તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે આ તો પાડાના વાકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે આજે અમે દસ દસ વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ લોકોને પ્રશ્નોને વાચા આપીએ છે તો આજે જો તમે લોકો જવાબદારી ના કોર્પોરેટર પર નાખો તો તેનો કોઈ અર્થ નથી આ બધા કે ભાઈ આ આપણે કઈ રીતની ભૂલ છે આજે આજે તમે જાણો છો કે મારો મારો વિસ્તાર વિસ્તાર પૂરેપૂરો પરશુરામ ભટ્ટા થી સૂર્યા પેલેસ હોટેલથી ચાલુ કરું તો બિલ ગામ સુધીનો મારો પૂરો વિસ્તાર પંચાણું ટકા વિસ્તાર મારો નદી વિસ્તાર છે દબાણો ની રજૂઆતો કરી આ પહેલા ગયા માં પણ આ દબાણો ની રજૂઆતો કરી હતી કે ભાઈ ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીમાં ઊભા હોય હોટલો નદીમાં ઉભી થઈ જતી હોય અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો દિવાલો બાંધી દેતા હોય બિલ્ડરો ફૂટ કરે તો તમે હાઈ ફ્લડ શું અભ્યાસ કર્યો તમે રજા ચિઠ્ઠી આપતા વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો મિત્રો આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતી ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી બહેનો પાસે કપડાં નથી લોકો પાસે ખાવાનું નથી અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકે જો અમને કશું ના મળે અમારા ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવા ને લોકો માં બેન ની ગાળો અમને દે અમારો શું વાત અમે તો તંત્ર પાસે માંગણી કરેલી અમે તો સભામાં રજૂઆતો કરેલી અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો જે સાચું બોલે છે કોર્પોરેટરો જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી

સાચી જ વાત છે ને જવાબદારી કોને આપી મને આજે કો મેયર મેયર ડેપ્યુટી તમે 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 લોકો લોકો કમિશનર જોડે બેસો છો નિર્ણય લો છો તમે તમે સભ્યો બધા મુખ્ય લોકોને આપી હોય અને આજે તમે અમને જ્યારે તકલીફ પડે ત્યારે ખાલી ખાલી સંકલનોમાં બોલાવવાના એનો કોઈ અર્થ ખરો અને સંકલનોમાં બોલાવો છો તો અમારી વાતો સાંભળો ને ભાઈ અમારી વાતો ધ્યાને લો ઠીક છે અમારામાં એ આવડત નહીં હોય કે અમે સંકલનમાં કે પેલા બીજા બધા પદાધિકારીઓ નથી આવતા નહીં હોય આવડા તમારામાં પણ તમને પદ મળ્યા છે તો એક સિનિયર કાઉન્સિલ બીજી ટર્મનો કાઉન્સિલર કોઈ વિષય કહેતો હોય પ્રેમથી તો તમે સાંભળીને એનું ઇમ્પ્લીમેન્ટેશન તો કરો એ મારો વિષય નથી મારો વિષય તો એવું છે કે પાર્ટીએ જેમને જવાબદારી આપેલી એ લોકો જવાબદાર મેંથી છટકવા ના જોઈએ કોર્પોરેટરો પર દોષ આપવાની જરૂર નથી અને કોર્પોરેટર પર દોષ આપવો હોય તો છેલ્લા આઠ વર્ષ ના પુરાવા આપીશ કે કઈ સભા વિષય ની રજૂઆતો અમે કરી છે જો દબાણો દૂર કરવામાં આવે તો શું જે કરવું પડે બધું જ કરવામાં આવશે એ મારો વિષય નથી મારો વિષય એ નથી મારો વિષય એમની જવાબદારી નો વિષય મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો તમે ઉપરના ના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો મારો એ વિષય નથી મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકો એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે લોકો કોર્પોરેટરોને કોષી રહ્યા છે જે કોર્પોરેટરોએ આજ બધી રજૂઆત પહેલા કરી હોય આજે મને તમે મિત્રો એવું કહો કે આજે કોર્પોરેટરનો શું વાત જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમને પગલા ન લીધા એમનો વાત કે અમારો વાત

ઠીક છે અમે તો પ્રજાના પ્રતિનિધિ છે અમે અમારી વાત તો નહીં કરી શકીએ પણ આજે જે વસાહતો ની વાતો છે મારો હું તો એની વાત અવાજ દબાવવામાં આવે છે જયારે તકલીફ પડે ત્યારે બોલાવવામાં આવે છે ત્યારે સંકલન બોલાવવામાં આવે છે પણ સંકલન બોલાવો અમને છ વર્ષ બે વાર બોલાવો અમને એનું પણ દુઃખ નથી પણ અમે જે વસ્તુ જે વિસ્તાર વાતો કહીએ છીએ અરે ભાઈ એનું તો કંઈક કરો અમે દબાણોની વાતો પૂર્વમાં પણ કરી છે આજે છવ્વીસ સત્યાવીસ ફૂટે જો વિસ્તારમાં પાણી આવી જતા હોય મારી પાસે આ રહ્યા ફોટા બે હજાર ચૌદના એક મોટા તંત્રી પણ ત્યાં ઉભા છે જો બાત્રીસ પોઈન્ટ ત્રણ પર આખી શીમમાં પાણી ના આવતા હોય તો આજે સત્યાવીસ અઠ્ઠાવીસે પાણી આવવા માંડ્યા તે એવું તો દસ વર્ષમાં આપણે શું કર્યું કે લોકોના ઘરોમાં સત્યાવીસ ફૂટે પાણી અઠ્યાવીસ ફૂટે પાણી બે ઇંચ વરસાદ પડે ચાર ઇંચ વરસાદ પડે રોડ પર ચાર ચાર ફૂટ પાણી આજે તમે વિચાર કરો કે અકોટા થી લઈને મૂચમોડા સુધીના રોડ પર ચાર ઇંચ પાણીમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય લોકો નીકળી ના શકે લોકોના વાહનો નીકળી ના શકે આવતા જતા લોકો અમને મહાબેનથી ગાળો આપતા જાય તેમાં શું અમે એકલા કશું રોડ